Hello everyone, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે 10:45 થઈ ગયા છે અને બધું કામ કરીને ફ્રી થયા. અને આજ તો સન્ડે છે એટલે વિયાનને નક્ષિતને બેયની સ્કૂલે રજા છે. એટલે જો અત્યારમાં વિયાને તો નાસ્તો કરી લીધો. શું નાસ્તો કર્યો બેટા? ચેવડો ખાધો ફરાળી. તો વિયાને ખાઈ લીધો ફરાળી ચેવડો. અને આજે છે સામાપાંચમ, તો હું, મમ્મી અને પૂજા રહ્યા છીએ એટલે ઘરમાં બધાને ફરાળ જ કરવાનું છે. અત્યારે પપ્પાને પ્રકાશાઈ રહ્યા છે એટલે ભાવેશભાઈ પપ્પા બે હતા તો સૂકી ભાજી કરી નાખશું ને સામાની ખીર ને એવું બધું બનાવી નાખશું તો બધાને ચાલશે. અને આજ તો તમારા માટે હું ફરાળી ડીશ સ્પેશિયલ બનાવવાની છું. ફરાળમાં શું શું બનાવવાનું છે એ કહી દઉં. તો જો અમે બટેકા બાફવા મૂકી દીધા છે અને પૂજાએ અહીંયા સાબુદાણા પલાળીને રાખી દીધા ખીચડી બનાવવા માટે. અને પપ્પાએ બજારમાંથી જુઓ કેટલું બધું લઈ આવ્યા, ફ્રૂટ ને શાકભાજી, બનાના, એપલ અને મગફળી અને કોબી, ટમેટા અને બટેકા અને કાકડીને એવું બધું પપ્પા લઈ આવ્યા. અને બટેકા મેં બાફવા મૂકી દીધા છે. અને પૂજા ને ભાવેશભાઈ બે પાછા ગયા છે બજારમાં. પપ્પા બજારમાંથી આવ્યા અને પૂજા ને ભાવેશભાઈ ગયા, કેમ કે સામો લેવાનો હતો, સામો નહોતો એટલે તો એ લોકો સામો લેવા ગયા. અને બીજું શું લેવાનું હતું? હા, ફરાળી ભૂંગળા. અત્યારે ફરાળી ભૂંગળા આવે છે તો વેફર અમારે બટેકાની પૂરી થઈ ગઈ. આ વર્ષે નહોતી બનાવી જાજી એટલે દશામાના વ્રતમાં પૂરી થઈ ગઈ. તો ફરાળી ભૂંગળા અને બટેકા હોય તો મજા આવે. તો એ લોકો ગયા છે બધું લેવા માટે. તો ચાલો હવે આવે પછી હું બધું બનાવવાનું સ્ટાર્ટ કરી દઉં.
હાલો, ખાઈ લ્યો.
તો બધું ફરાળ બની ગયું ને આ છે સાબુદાણાની ખીચડી અને આમાં બટેકાની સૂકી ભાજી અને હામાની ખીર અને આ છે ફરાળી રોટલી અને આ ઘઉંની રોટલી અને છાશ. તો ફરાળ બધું બની ગયું અને હવે બધા બેસે છે ફરાળ કરવા અને અડધા જમવા. અને પૂજા બનાવે છે ફરાળી રોટલી. કેવી થાય કા પૂજા? પહેલી વાર ટ્રાય કરી છે લોટ લઈ. જો બે રમકડા હાટું બાઈ ગયા ને રમકડામાં શું હાબુ રમકડા. હવે જમવા બેસો, હાલો.
જમીન પછી આપીશ.
જમીન પછી રમજો, હાલો.
અત્યારે એકઈને નથી લેવાના, જમવા બેસવાનું. હા, નહીં લ્યો, પેલા જમી લ્યો. હાલો હાલો, જમી લ્યો. તો ગાઈસ, અહીંયા બને જ છે મેગી. એમનેમ ખાલી મેગી મસાલો નાખીને વિયાન માટે બનાવું છું. અમે તો બધા રહ્યા છીએ. અહીંયા જોવો, આ કેમ બેઠો, મેગીની રાહ જોવે હે. કા ખાવાની હે કે નાખી દઉં? નથી ખાવી ને? જો નાકના ફોણા ફૂલાણા, જો નાકના ફોણા ફૂલાણા. રિહાઈ ગયો. તારા હાટું જ મેગી બનાવી ગાંડા, નકર કાંઈ નથી બનાવી આજ, કોઈ ખાય નહીં. મેગી ખાવી હે? બપોર જમ્યું નતું કા ભાઈ? બપોરે ખાય નહીં, પછી બપોર પછી ભૂખ લાગે. અને અત્યારે ખાવી હે મેગી ભાઈને.
મેગી ખવાય ચાલે.
મેગી તો ખવાય સારી વાળી.
ચાબી ખવાય.
રિયા હોય તો ખવાય હે? હાલો, રિયા હોય તો મેગી ખવાય, ખાજો હો બધાય. વિયાન મેગી ખાય રિયો હોય ને તો. વિયાન, તું રિયો હો પાઈચમ? તું રિયો હો?
લે હોય એને ખવાય.
હાલો, વિયાન રિયો. તો ગાઈસ, જો આજ બપોર પછી કાંઈ નીંદવા જવાનું હતું નહીં, કેમ કે આજે છે ધરો પાંચમ, એટલે થળ ન નીંદાય, એટલે વાડામાં નીંદવા નતું જવાનું. એટલે આજે પ્રકાશના કપડાં બધા ઇસ્ત્રી કરવા દેવાના છે અને ત્યાંથી થાળી કરી કબાટમાં હરખા મૂકવા છે. તો મેં આજે ઈ કામ પૂરું કરી નાખું. શું ખાસ તું બી ખાઈ ન લીધી તે મેગી? તો ગાઈસ, જો આ ઠેલામાં બધા વ્યૂના ટૂંકા કપડાં હતા ને એ ભરીને રાખ્યા હતા, નક્ષિત માટે કાઢ્યા. નક્ષિતને હવે થઈ જાય તો, પણ નક્ષિતને હજી મોટા થાય છે બધા. આખો ઠેલો ભર્યો છે. જોવો, વ્યૂ નાનો હતો ત્યારના બધાય કપડાં છે મસ્ત મસ્ત. પેન્ટે બધાય મસ્ત અને શર્ટે બધાય મસ્ત છે. નક્ષિતને હજી નથી થતા, અડધા તો નક્ષિત પહેરે જ છે હજી, અને આ બધા હજી નથી થતા. તો મેં ઠેલો આજ કાઢ્યો, મેં કીધું થઈ જાય ને તો પહેરવા થાય નક્ષિતને. જો આ બધા એવા ને એવા કપડાં છે. આ કપડાં રહ્યા એ વ્યૂને 2 વર્ષનો થયો ને, બર્થડે હતો ત્યારે લીધા હતા. આ મસ્ત છે, પણ આ હજી નક્ષિતને નથી થતા.
અને આ 3 વર્ષનો બર્થડે હતો ત્યારે લીધા હતા. બધા હાચવી હાચવીને રાખ્યા છે, કેમ કે થોડીક યાદ રહી આપણાને અને નક્ષિતને પહેરવાય કામ આવે. જો આખો બેગ ભર્યું જ છે, એનું જ છે, વિયાનના ટૂંકા કપડાનું. તો બધા કપડાં સારા જ છે એટલે રાખ્યા હતા આપણે. હવે નક્ષિતને થોડાક ટાઈમમાં થઈ જશે તો કામ આવશે પહેરવા. પાછા ભરીને મૂકી દે, થઈ જાય ત્યારે પહેરશે નક્ષિત. અને મમ્મીએ જોવો કામ કાઢ્યું આજ. ગારો અહીંયા થાય છે બહુ કા, વરસાદનું અહીંયા બધું ભરાઈ ગયું તો ધૂળ એટલે ગારો બહુ થાય, એટલે મમ્મી બધું ભરીને ધૂળ નાખી દઈએ વાડામાં. અને અહીંયા છોકરાઓ બધા રમે છે હાઈડ એન્ડ સીક. એવું શું રમો વિયો? હે નક્ષિત રમે હે? નક્ષિત નક્ષિત હંતાઈ ગયો. અહીંયા તો જોઈ જાહે દીદી. અત્યારે શું બનાવશું ફરાળમાં પૂજા?
અત્યારે મામાની ખીચડી તો બનાવશું, પછી આવું વિચારી બીજું હવે.
બપોરે એટલું ખાઈ લીધું કા, ખીર ને સૂકી ભાજી ને બીજું શું, સાબુદાણાની ખીચડી ને એવું બનાવ્યું હતું. અત્યારે બનાવશું હામાની ખીચડી ને ચેવડો ને એવું મગાવી લેશું.
રોટલી તો ભાવી નહીં ગમે.
ફરાળી રોટલી બહુ ન ભાવી. તો ગાઈસ અત્યારે 8 વાગી ગયા છે અને ફરાળે બની ગયું છે અને જમવાનું બની ગયું છે. ભાવેશભાઈ અને પપ્પા માટે બનાવ્યું કોબીનું શાક અને રોટલા. તો એક રોટલો બનાવી નાખ્યો અને રોટલી પડી હતી એટલે ભાવેશભાઈ રોટલી ખાશે એટલે રોટલો અને રોટલી બે બનાવી નાખ્યું. અને અમારા માટે બનાવ્યો છે સામું. અમારા માટે બનાવી છે સામાની ખીચડી અને છાશ વઘારી પૂજાએ સામા ભેગી ખાવા. અને આ છે કોબીનું શાક અને રોટલો. અને પ્રકાશ લઈ આવ્યા છે જો ફરાળ માટે ચેવડો અને વેફર ને એવું લઈ આવ્યા છે.
આ જબલું ભરીને આવ્યા ફરાળનું. જો ચેવડો ને બધું લઈ આવ્યા, વેફર ને. આમાં પાછું બે છોકરાઓનું ભેગું હોય. તો હાલો હવે ફરાળ કરવું છે તો બધા ફરાળ કરી લઈને પપ્પાને ભાવેશભાઈ નથી, એ આવીને પછી જમી લેશે. તો ગાઈસ, અત્યારે 8:30 થઈ ગયા અને અમે લોકો ફરાળ કરીને ફ્રી થઈ ગયા. તો ફરાળ જ હતું એટલે ફરાળ કરી લીધું અને પપ્પા અને ભાવેશભાઈ ભાઈ બાકી છે તો એ આવીને જમી લેશે. અને વિયાનને નક્ષિત ક્યારના બે બાંધતા હતા, કેમ કે કિન્ડર જોઈમાં રમકડા નીકળ્યા હતા બેને, તો એકાબીજાનું રમકડું લઈ લેતા હતા અને બાંધતા હતા કાવ્ય. અને વિયાનને કિન્ડર જોઈમાંથી સુપરમેન નીકળ્યો તો નક્ષિતને કાંઈક ચકેડી ફેરવવાની એવું નીકળ્યું હતું, તો નક્ષિતને સુપરમેન જોતો હતો એટલે ભાઈ બાંધતા હતા. માન માન છૂટા પાડ્યા ને હવે એ નક્ષિત પૂજા ભેગો ગયો અને વિયાન અહીંયા રમે છે. ચાર્જર છે હોય, તૂટી જશે.
નક્કી તો ગયો એ બા ઓલા ઘરે.
<laughs> ચાર્જર હે ઈ તારી ઘડિયાળનો, તૂટી જશે. અને પ્રકાશ આજ સાંજે ગયા હતા રણુજા, કેમ કે આજે હતી મેળો ભરાવાનો છે રણુજા, એટલે પ્લોટની હરાજી હતી તો પ્રકાશ ગયા હતા ખાલી જોવા માટે, લેવાનો નથી અમારે આ વખતે પ્લોટ, એટલે ખાલી જોવા માટે ગયા હતા હરાજીમાં. અને અમે જે પાર્કિંગ રાખી છીએ એ પ્લોટ તો ખેતર છે કોકનું, એટલે એની હરાજી નથી થતી. પણ આ વખતે તો અમે એ નથી રાખ્યું, કેમ કે એ રાખવું હોય તો આપણે મામલતદારની પરમિશન લેવાની અને પછી રાખવાનું, એટલે કાંઈ અમે કર્યું જ નથી આ વખતે. તો ચાલો હવે મેળાની તૈયારી શરૂ થવા માંડી છે. હા, ક્રંચેક્સ લઈને આવ્યો છે, જોવો તો. તો ચાલો હવે આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરીને, સબસ્ક્રાઇબ કરીને, શેર કરજો. Bye bye.